હાંસોટના હાડકાતોડ રસ્તાને કારણે આજની તિરંગા યાત્રા હાંસોટ ગામમાં પ્રવેશી જ નહીં. વારંવાર ખરાબ રસ્તા અંગે સ્થાનિક મીડિયા દ્વારા તંત્રને ટકોર કરવા છતાં તંત્ર નિંદ્રાધીન. હર ઘર તિરંગા અભિયાન આખા દેશમાં ચાલી રહ્યું, લોકો તિરંગાને ખૂબ ગર્વ સાથે લઈ જઈ રહ્યા છે, ત્યારે આજરોજ હાંસોટ ખાતે સોસાયટી જીનથી તિરંગા યાત્રાનું આયોજન કલેક્ટર શ્રી તુષાર સુમેરા અધ્યક્ષસ્થાને હાંસોટ અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ખાસ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું અને બહુ મોટી સંખ્યામાં તાલુકાના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને દરેક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ભારત માતા કી જય, વંદે માતરમ જેવા સ્લોગનથી હાંસોટનું વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું. આ પ્રસંગે કલેક્ટર શ્રી તુષાર સુમેરાએ જણાવ્યું હતું કે હર ઘર તિરંગામાં તમામ નાગરિકો જોડાયા, આપની શાન, આપનું ગર્વ આપણા હૃદયમાં છે અને જીવનના દરેક ક્ષેત્રમાં ગાઈડ કરે અને મોટિવેટ કરે અને વધુમાં વધુ તેમણે જણાવ્યું હતું કે જિલ્લા કક્ષાનો સ્વાતંત્ર્ય પર્વનો ઉત્સવ હાંસોટ ખાતે યોજાવાનો હોય તમામ નાગરિકોને અપીલ કરી હતી કે તેમાં તમામ લોકો જોડાય અને રાષ્ટ્રીય પર્વના ભાગીદાર બનો અને સહભાગી થાઓ. પરંતુ ખાટલે મોટી ખોટ હાંસોટમાં છેલ્લા એક માસથી ખરાબ રસ્તા અંગે લોકોની સમસ્યાને વાચા આપવાનું કાર્ય હાંસોટના સ્થાનિક મીડિયા થઈ રહ્યું હતું, પણ હાંસોટ ગ્રામ પંચાયતની થાય છે કરાય છે ની ઢીલી નીતિને કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. રસ્તાના સમારકામ માટે સ્વભંડોળમાંથી પૈસા વાપરવા તાલુકામાંથી મંજૂરી માંગી છે તેવા કારણો થકી એક મહિનો કાઢી નાખ્યો હતો, પણ જ્યારે જિલ્લાનો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી હાંસોટ ખાતેથી થવાની જાહેરાતના પગલે તંત્ર પણ સફાળું જાગ્યું હતું અને રાતોરાત ખાડાઓ પૂરવાની કાર્યવાહી કરાઈ હતી. પણ તે ખાડાઓ બરાબર ન પૂરાતા જિલ્લાના અધિકારીઓએ તિરંગા યાત્રાનો રૂટ જોવા નીકળતા માત્ર તિરંગા યાત્રા હાંસોટ જીન ખાતેથી શરૂ કરી કાકાબા હોસ્પિટલ ખાતે પૂર્ણાહુતિ કરી દેવામાં આવી હતી. હાંસોટમાં હાડકાતોડ રસ્તાના લીધે તિરંગા યાત્રા હાંસોટ ગામમાં પ્રવેશી જ નહીં.